કેમ છો બધા? તો સ્વાગત છે ફરી એક નવા બ્લોગમાં. હું છું ફેનિલ અને
હું છું પ્રાચી.
પ્રાચી પોટલી મારવાની જરૂર હતી.
કેવી પડી ને?
આજકાલના બૈરા જોઈએ એમ હટ એમ ફટ દઈને ઉપાડી દે. એક પહેલાના બૈરા ઉઠા કે પગ ધોઈને પાણી પી જતા ને આ કયા એંગલથી લાગે? આ પોટલી પી જાય એવા લાગતા છે. આ ફોકસ. ઓ my God, પ્રાચી કિસને પી? <laughs> પોટલી મારી, બોલ, સાચું બોલ.
જામ તમે.
અમે અત્યારે આવેલા છે એક વિડીયો શૂટ કરવા માટે, તો અહીંયા એક વિડીયો શૂટ કરીએ ને ત્યાર પછી ઘરે ગઈએ ને ઘરે ગયા પછી અમે જવાના છે કાં?
ફરવા.
કાં જવાના છે, હું જવાના છે, તમને બતાવીએ વિડીયોમાં. જબ્બર મજા આવવાની છે, જબ્બર ને હબ્બર.
સાક્ષી પૂરી લઉં છું કે એક, બે, ત્રણ જગ્યાએ જવાનું છે, જેનામાં જો ફેનિલે પેશન્સ રાખ્યો તો આપણે ફેનિલ ભાઈને દઈ દઈ વારી વારી પપ્પી આપવું એમ.
મને ખરેખર કહું ને, બહાર જવાનું ગમતું જ નહીં, ઘરે જ પડી રહેવાનું જોઈએ ને આને રખડપટ્ટી કરવાનું જોઈએ. એટલે હવે એને ત્રણ જગ્યા, બેથી ત્રણ જગ્યા કીધલી છે, પણ ત્યાં જવું ને એટલે ત્રણની છ જગ્યા થઈ જશે ને પછી મારો પિટ્ટો હસ હટ હટે.
જોયું?
ને પછી હું એને હટાડી દેવા.
આણે જ પોટલી પીટલી છે. જોયું ગાઈસ, એમ બીજાના નામ પર છે ને એમ બિલ ફાળો એના કરતા ખીસું ખીસું.
પોલ મત ખોલ. તો અત્યારે હું રેડી થઈ ગયો છું, ગ્રીસુ રેડી થઈ ગઈ છે. મમ્મી, તું નથી આવવાની ને?
ના.
ગ્રીવું રેડી થઈ ગઈ છે. મમ્મા કઈ ગઈ?
રેડી થઈ જતી છે.
ક્યાં રેડી થઈ જતી છે? એને કલાક થાય રેડી થતા. હે?
રેડી થઈ ગઈ.
બોલા બૂમ પાડ.
મમ્મા, મમ્મા.
આને એટલી વાર લાગે ને તૈયાર થતા, કલાક કાઢ્યો કલાક.
ઓય.
શું થયું?
મારી વાત સાંભળીને બહુ ખતરનાક થયું.
શું થયું?
મેં મારી એક માસીના પોયરાની રાખડી ને એનો ગિફ્ટનું તો કહેવાનું જ ભૂલી ગઈ.
હવે આ યાર કેમ કઈ ને કઈ નાટક જ લાવેલા, છેલ્લી ઘડીએ નાટક લાવે. તો આ બધું કોનું છે હીરું આ?
અરે, એ બે જ ભાઈનું છે, ત્રીજા ભાઈનું તો બનાવવાનું જ રહી ગયું છે. કે મેં એક કામ કરું, રિદ્ધિબેનને પાછો ફોન કરું.
પછી?
ઓર્ડર આપું ને, એવું થોડું થાય.
તો અત્યારે આપણે જવાના તેને શું કરવાનું?
એનું તો થઈ ગયું, પણ બીજો ભાઈ રહી ગયો, એનું તો ઓર્ડર આપું કે નહીં?
કયો ભાઈ રહી ગયો?
એવું થોડી કહેવાની, રિસાઈ ગયો તો.
અલા, મમ્મી, આ ખરા નાટક હવે છેલ્લે તને અત્યારે જવાના ત્યારે તને દેખાયું.
અરે, આજે નથી કરવાનું એનું તો. એના હારું તો આપણે સ્પેશિયલ જવું પડે, એ બી એક અલગ બ્લોગમાં. પણ એના હારું મારે ગાળ ખાવી પડે હમણાં. Bye guys.
આપણે કાં ચાલ્યા ખબર છે?
રાખી બંધાને તે ખાવા.
કેક ખાવા.
કેક ખાવાને રાખડી બાંધવા.
કેક ખાવાની.
પણ એમ નહીં, આપણે કાં ચાલ્યા તે ખબર?
કયા ગામ?
કાં ચાલ્યા આપણે?
મને તું
અરે ગ્રીવું.
તને ખબર ક્રિસુ?
તને ખબર જ હશે.
હે?
તને ખબર જ હશે.
ના, એ તો બારડોલી રે.
એ તો બારડોલી રે દીકરા.
સુરત.
યસ, મમ્માની ફ્રેન્ડ છે ને, એની બેબીનો બર્થડે છે.
ગ્રીવુને જરાક કહર છે, માંદી છે, તાવ આવતો છે, એટલે એ પોરી જરાક અકળાયા કરતી છે, બાકી છે કંઈ નહીં. બાકી આ જો, આ જો, જો ચિંગુ લાલા, જો જો ધાણી ખાધી ને બેટા, પોપકોર્ન ખાધા ને? હે, એ જીભ તારી તો જો બેટા. હા, જીભ બતાવ, જીભ બતાવ. હા, ઊભી રહે, ઊભી રહે. એ યલો યલો જીભ થઈ ગઈ તારી. પોપકોર્ન ખાધું ને એટલે જીભ યલો યલો થઈ ગઈ. સાચા માટે આમાં વિડીયોમાં જોઈ લેજે, વિડીયોમાં જોઈ લેજે.
નહીં.
આવવાની ને આ લીધી કોથળી.
જો વાળો આખો સાફ કરાવી દીધો, કેટલો ચોખ્ખો થઈ ગયો બેટા. તો કાલે તો અહીંયા બધે પેલું કેટલું બધું ઉગેલું હતું.
હા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ખાઈ લેજો ને બધું બંધ કરી દેજો, અમે ફોન કરીએ.
હા. હા હા.
હા, સાંભળો, પાણી રેડ દે, બોનેટ ખોલો.
હા હા, ચાલ.
ચાલ.
જો અમારા પ્રાચી મેકેનિક નીકળવાનું કામ કરે. હવે એનાથી ખુલે કે નહીં તે નવી વાત. ખુલે ખરું?
ઉપર રહ્યો કે વીટી ફસાઈ ગઈ.
તું હો ખતરનાક છે, આવડે નહીં ને બધું. કદી વિચાર આવ્યો બધું પાણી વેચ દેવ ને એમ કર. હરિયા.
હેલ્પ કરવા ગયા એમાં હું અહીંયા આયરું.
અરે યાર, હરિયા, મને બી નહીં મળતું.
<laughs> ઈ તો હાથ દૂર છે તો એમ કે પ્રાચી ટાઈમ થઈ ગયો. મારો પોપટ કરવાનો તો તમે એમ બી કોઈ મોકો નહીં છોડે, એટલે મારે વ્યવસ્થિત જ બધું કામ કરવું પડે. <laughs>
ચાલો બેહો માટે ફટાફટ, લેટ થાય છે.
મમ્મીને આપી દઉં ને. લાવ મમ્મી, મમ્મી કેચ.
નહીં થાય.
પ્રાચી કામ વધારે છે તું.
જય શ્રી કૃષ્ણ. જય સ્વામિનારાયણ.
બાને કે જમી લેજો.
જમી લેજો, બધું બંધ કરી દેજો.
હા, જમી લેવા દીકરા.
હા,
આજે બાને કે તમે જીવ ભરીને ટીવી જોજો, એવા તો આપણે દાડા મળે નહીં
હા
ચાલ,
હા,
શાંતિ ટીવી જોવા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા,
બાય બાય બાય.
આવીએ મમ્મી.
હા.
ડેડી, મને બી મેકઅપ કરવું હતું.
તો મેકઅપ કરીને તું ક્યાં જવાની?
મેકઅપ કરવાની.
કોણે મેકઅપ કર્યું? મમ્માએ? તો તું મેકઅપ કરીને શું કરવાની?
મેકઅપ
એને તાવ છે ને એટલે શું શું કહે
શું થાય મેકઅપ કરવાથી?
કરવું છે, કરવું છે.
શું થાય?
મસ્ત.
મસ્ત દેખાય. તું મસ્ત જ તો દેખાતો છે, મારો પ્રિન્સેસ બહુ ફાઇન દેખાતો છે, બહુ ફાઇન દેખાય મારી પોયરી.
ના. ડેડી, જો
હા,
હા, હોટલ હોટલ એ તો કે હજુ તો કઈ બનતું છે દીકરા.
તમારે ફોન તોડી દેવા.
ફોન તોડી દે. ગુંડી છે તું, લુચ્ચી છે તું, આવું બોલે. બધા ફોલોવર્સ જોતા જ છે. તું ક્યાં ગયેલી? તો ઘરેથી નીકળે ત્યાં તને વોશરૂમ યાદ નહીં આવે, બહાર નીકળે ત્યાં જ તને દેખાય.
અરે ભાઈ, એને થવાની કેવી નથી થવાની ખબર જ હતી.
ગ્રીસુ કેટલી ખતરનાક ખબર?
હા
મેકઅપ કરવો છે એમ તેમ. મેં કીધું તું મેકઅપ કરીને ક્યાં જવાની? તું મકો બહુ મસ્ત જ દેખાતી છે એમ તેમ. તો ધીમે રહીને પાસે આવીને ફોન નીચો કરીને શું કે ખબર?
હા હા,
ફોન તોડી લાખા એમ કે.
એ છૂટકી,
<laughs> હા, કરી આપે, ચાલ.
એ નો મેકઅપ. આ મોટા નો છે, હું તમારા નથી લાવી. તમને rakshabandhanના દિવસે નો.
બોલ, આ પોયરાએ અત્યારે મેકઅપ કરવો હે, બોલો. આ મોટા થયો તો શું થાય? અત્યારનો મેકઅપ કરવાની ઈચ્છા છે એ લગ્ન.
મેકઅપ કરાવી દે.
આ બધા એમ કહે કે નાના છોકરાને મેકઅપ નહીં થાય. કોમેન્ટમાં કરો, નાના છોકરાઓથી મેકઅપ થાય કે ના થાય. ગ્રીવ કૃષ્ણને સમજાવવાના છે.
મમ્મા દિસતી થાય તું. ઓ ઓમા મમ્મા.
પ્યારી માં મમ્મા.
હાથો કે લગી રે દબડની.
ગમકી એ પછી નહીં આવડે. ઓ.
કેમ છે?
હાય.
એ
દીદીને હેપી બર્થડે. મારી સાસુ કે પેલી વિડીયો બનાવે તે આવે છે. મેં કીધું
હું કે તારા ઘરમાં બેઠલી છે? હે, તો જબરી શેઠની જેમ બેઠી ને તું તો. હે ક્રિયા, જો મમ્મીને છે ને એની ફ્રેન્ડ મળી ગઈ ને એટલે આપણને ભૂલી ગઈ. જો એની ફ્રેન્ડ લોકો હાથે જતી રહે છે આપણને મૂકીને. હા
ડેડી, ડેડી, મેં તારા મમ્મીને.
હા, રમા જા. કેવું છે સૂપ? હું વાત કરે, કેવું છે? મજા આવી? હું લાવી?
સ્ટાર્ટર.
સર્વિસ ફાસ્ટ જોઈએ.
બધા ફોટા પડાવે, મળે બધા, તો હું કેવી રીતે ઉતાવળ કરું?
જમવાનું કેમનું છે?
બહુ ફાઇન છે. આ તો પનીર અમારા ફેમિલીનું ફેવરેટ મળી ગયું.
તો ફાઇનલી એક જગ્યાએ ઇવેન્ટ પતાવ્યું અને હવે જે છે પ્રાચીના ભાઈના ઘરે.
હા, ભલે નો, બસ એ જ છે. My God.
તો અત્યારે અમે ગયા હતા પ્રાચીની કોલેજ ફ્રેન્ડની છોકરીની બર્થડે પાર્ટીમાં, બરાબર ને? અને ત્યાં બધા સોંગ વાગતા હતા અને અવાજ એટલો બધો આવતો હતો એટલે અમે એટલો બધો કંઈ વિડીયો ત્યાં શૂટ નહીં કર્યો અને બ્લોગ નહીં બનાવ્યો. તો અત્યારે હવે અમે જઈએ છીએ પ્રાચીના ભાઈના ઘરે રાખડી બાંધવા માટે અને ગ્રીવ ગ્રીસુ એમના છોકરાઓને ગ્રીવ ગ્રીસુ રાખડી બાંધશે. એટલે અત્યારે રક્ષાબંધન, ઓકે, એટલે રક્ષાબંધન અમારે સ્ટાર્ટ થઈ ગઈ છે.
એના અમા ભાઈને બાંધવું એકલે. જે હોટલમાં આપણે ગયા તો તો બહુ ઠંડી હતી.
યે
બહુ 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 બહુ.
બહુ એસી ચાલતું હતું.
એસી ચાલુ હતું દીકરા.
હા, અને ગ્રીવા ગ્રીસાએ તો બરાબર ખાઈ લીધું છે.
અહીંયાથી બહાર નહીં નીકળે છે.
કે ગ્રીવ ગ્રીસુ, હવે તો ભૂખ જ નથી લાગવાની.
બહુ કેક ખાધેલી છે. હવે ઘરે જઈને, અરે ઘરે જઈને ચૂરણ પાવું પડે.
તો આવી શકે પણ અહીંયા ઓય નીચે બી નહીં આવે.
હા, ઉધરસ બી ચાલુ થઈ ગયેલી છે.
હા,
નીચે તો આવી શકે પણ આવી શકે.
ચાલો તો જવાના, કાં જવાના આપણે?
મારા માસીના છોકરાના ઘરે.
હા.
આવું જરા અહીંથી તહીં કોણ આવે ને ત્યાં મને બહુ કાર બળે યાર. અમારા પ્રાચીને તો એટલી બધી મજા આવે.
હા, वो પૂછ રહી કે वो કિધર હે.
હે, તેમાં પાછું હગાવાલાંટા જવાનું આવે એટલે તો પટી ગયા હે.
ફેર લોહી વધારે ચડી જાય.
જોયેલું છે તું, તને યાદ છે? ચલો જાઓ.
અચ્છા, ત્યારે મારો ભાઈ ફાઇનલી.
ફાઇનલી આ છે મારા ભાભી, આ મારા માસી, મારા માસી છે.
કેમ છો? કેમ છો?
અને આ છે મારો ભાઈ.
Welcome, welcome.
Welcome, welcome. કેમ છો?
બસ એકદમ મજામાં.
હાય દીકુ, નો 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 નો, ત્યારે આવી લાજી આવી. એટલે આખો એ લોકોનો.
બતાવ, જોવા તો. ઓહો, કાર વાળી બતાવો ગ્રીવા, કેવી લાવી? લાવ જોવા દે.
2 મિનિટ. ભૈયા મેરે રાખી કે બંધન કો નિભાના. ચલો, ભાઈને કોણ ખવડાવે? ભાઈને પૂછો નહીં હું ખાવાના. ચલો, ઓકે.
કિટકે.
Kit kit. Happy Rakshabandhan.
ના.
ખાવું પડે.
અરે જરાક, હા, જરાક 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 જ ખાવાની. બહુ જબરું છે.
બોલો. Happy Rakshabandhan.
Thank you gift આરું આવી રીતે.
બતાવ ક્રિશુ.
હા બાબા, ચાલો.
વાવ.
2 વર્ષ પછી અમે રાખડી બાંધી છે ને કોઇન્સિડન્ટની વાત તો એ બહુ મોટી છે કે મેં 9 વર્ષે મારા ભાઈને એના ઘરે આવીને રાખડી બાંધી.
તારી બધી ઈચ્છા પૂરી.
બધી ઈચ્છા પૂરી થાય તારી.
થયું? ઉભા રહો. મમ.
એ પૂરી ગુલ થઈ ગયેલી છે હવે એની કેપેસિટી પતી ગઈ છે.
જો હવે
હેપી રક્ષાબંધન.
હેપી rakshabandhan.
માં આયરું.
પ્રાચી, કેટલી વાર ચોખે એક ને એક વસ્તુની.
તમને તો મળવાની પછી વાત છે તમારે.
આવ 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 આવ. પ્રાચી, ઓ પ્રાચી, આવ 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 આવ.
જો જો આયરું આ કેમ?
ભાઈ ક્યાં થઈ ગયા છે ને?
ના, બોલો, બસ અમારે તો જવાનું વગર.
બાય કે બાય.
ટાટા.
દીજો બાય બાય કહીને, બાય બાય.
તાર રૂમાલ કાં છે?
તો અત્યારે ટાઈમ થયો છે 11:30 અને અમે પ્રાચીના માસીના છોકરાને ત્યાં ગયા હતા રાખડી બાંધવા માટે અને ત્યાંથી નીકળી ગયા અને હવે જઈએ છીએ એની બીજી માસીના છોકરાને ત્યાં,
એ જ માસીના બીજા છોકરા ત્યાં.
બીજા છોકરાને ત્યાં. ઓકે ઓકે, બોલવામાં લોચા માર્યા. તો હવે ત્યાં જઈએ છે, લગભગ 12:30 1 વાગી જાય એવું લાગે છે અને ત્યાર પછી અમે ઘરે જવું.
પેલી બાજુ.
અમારી એક ઢીંગલી તો સૂઈ ગઈ છે અને બીજી ઢીંગલી બી સુવાની તૈયારી જ છે, પણ હમણાં તો લપા લપ વાત કરતી છે. કેમ હે ને ગીસુ?
થાકી બી ગયેલા છે ને એમ મજા બી બહુ આવતી કે બહુ ટાઈમ પછી મળતા છે.
તો મેં બે હતી લાવું બી.
9 વર્ષ, 9 વર્ષ પછી હું એ લોકોને, મતલબ એમના ઘરે ગઈને રાખડી બાંધું છું લગ્નના 9 વર્ષે.
9 વર્ષ એટલે મજા આવતી છે મળવાની. અને થાકો એટલો બધો લાગેલો છે અને કાલે પોયરાએ બી વહેલા સ્કૂલે જવાનું છે એટલે
એ લોકોનું કાલે સ્કૂલમાં રાખી દે છે.
ને મારે બી જીમમાં જવાનું છે સવારે.
કોમ્પિટિશન છે પણ
જીમમાં જવાય નહીં જવાય કંઈ ઠેકાણા લાગતા છે નહીં.
લાખી કોમ્પિટિશન છે બનાની.
ઓકે, સમજ ગયા, ઠીક હે. એક તો આ સુરતના સિગ્નલથી એટલા બધા હેરાન થઈ ગયેલા છે ને અમે, થોડી થોડી વારે સિગ્નલ
એ ચંપલ આગળ લાગ.
હું મૂકની
ને 10 સેકન્ડ નહીં ચાલે ને બંધ થઈ જાય.
મોજું બોલ કે કે
ના, એ નહીં થાય હવે, એ થોડુંક અઘરું થઈ જાય. પ્રાચી ચૂપ થોડી રહી.
ચૂપ રહે તો પ્રાચી નહીં.
વોમિટ થઈ ને?
ચાલ આવી બાજુ.
હે, બધું કેટલું બધું ખાધું કે ચશ્મા બી આવી ગયા ને તને? હે,
આ મારા આપણે જે માસીના ઘરે ગયા એ આ મોટો છોકરો છે, એટલે મારા મોટા ભાઈ ભાવિનભાઈ છે અને પેલા હતા રાજનભાઈ. આજે બંને ભાઈના ઘરે હું આવી લગ્ન પછી પહેલી વાર 9 વર્ષ પછી.
સરસ, ગુડ.
બોલો, મેં કેટલી ખુશ. ખવડાવું
ઓ બાપરે, પોયરાની પસંદગી બાપે કરવાની.
બધી જ છે. હા વળી.
ચાલો બેસો મારો. ચાલ ટાટા કહી દો દીદીને, ટાટા કહી દો. ચાલો, તો અત્યારે 12:30 વાગ્યા છે અને અમે છે તે પ્રાચીના માસીના ઘરેથી નીકળી ગયા છે. પ્રાચી જાગે છે. જેવા એના માસીના ઘરે પહોંચ્યા તેવી જ ગ્રીવુને ઘરની બહાર જ એટલી ગંદી વોમિટ થઈ, કારણ કે મેડમને ઘરેથી અમે નીકળ્યા ને ત્યારે જ એને તાવ આવતો જ હતો. અને ત્યાર પછી એને આઈસ્ક્રીમ ખાધું, કેક ખાધી, પછી કોલ્ડ ડ્રિંક પીધું, પછી મતલબમાં પછી બહાર ગઈને પેલું બર્થડે પાર્ટી હતી એટલે આપણે બધું ખાય 17 જાતની વસ્તુ, એટલે એને પછી ઉજાગરો ઉપરથી, એટલે એને વોમિટ થઈ.
કેક ના કેમ તો બી.
હે ને બેટા, ઊંઘમાં હા કરતી છે. તો હવે આજનો દિવસ બહુ દોડધામ ભર્યો રહ્યો, અહીંથી ત્યાં અહીંથી ત્યાં કરવામાં દિવસ પતી ગયો. અને વ્લોગ બી આજે બહુ લેટ ચાલુ કર્યો, લગભગ સાંજના ટાઈમે જ વ્લોગ ચાલુ કર્યો બનાવવાનો. હવે અહીંયાથી 1 કલાકનો રસ્તો છે અમારા ઘરનો.
ઘરે પહોંચીએ અને થોડી ઘણી વાત તમારી સાથે કરીએ અને પછી ગુડ નાઇટ, સ્વીટ ડ્રીમ, બરાબર ને?
Good night, sweet dream.
Greeva ગ્રીસાને ઉચકીને મૂક્યા છે સોફા પર અને મમ્મી અમારા બેની રાહ જ જોતી હતી કે તમે આવો એટલે આપણે સૂઈ જઈએ. બંધ કરી દો ને ગેટ એવું. કઈ ગાડીમાં લેવાનું બાકી નથી ને?
તાળાને હું મારી દેજો.
તું શું કર, તો ગ્રીસાને લઈ લઉં, ગ્રીવાને લઈ લઉં.
હા.
હા ને, હોઈ ગયા પ્રાચી.
હા.
જેવો એમ વ્લોગ ચાલુ કરે એટલે એમ જ બોલવાની ઈચ્છા થાય કે ભાઈ બહુ ઊંઘ આવતી છે, કારણ કે ખરેખર એટલું ખરાબ થાકી ગયેલા છે ને, હદ પાર. શું કે પ્રાચી?
હમ.
એ પ્રાચી હમ હા હા કરે, પણ એને તો બહુ મજા આવે. એને તો હમણાં એમ કહો ને કે ચાલો હવે પાછા આપણે કશે જઈએ, તો હમણાં એને તો ચાલો તૈયાર રેડી.
કઈ હો નહીં.
રાત કે રાજા.
કઈ હોય.
રાતના ફરવાનું તો બહુ જ ગમે એમ.
ગમે પણ યાર, હું બી તો થાકું કે નહીં, ઊંઘ તો ઊંઘ છે ભાઈ, જોઈએ તો કરે જ.
400 લાઈક અને કમેન્ટનો ટાર્ગેટ રાખેલો છે 200 કમેન્ટ. તો જો તમે હજુ વિડીયોને લાઇક નહીં કરેલું હોય ને કમેન્ટ નહીં કરી હોય તો એક લાઇક કરી દો અને કમેન્ટમાં છેલ્લે કંઈ સિમ્બોલ બી નાખી દો, કંઈ બી નાખી દો, એમ થમ્સઅપ આપી દો કે ગમે તે કરી દો, કંઈ બી કરો પણ કમેન્ટ એક કરી જાઓ. પાછા મળીએ એક નવા બ્લોગ સાથે, તો ત્યાં સુધી જય શ્રી રામ, ઓમ નમઃ શિવાય, જય માતાજી. Good night, sweet dream, take care.